હિટ એન્ડ રનના કેસમાં આરોપી ઝડપાયો. વડોદરા શહેરમાં હિટ એન્ડ રનના બનાવમાં લક્ષ્મીપુરા પોલીસે ઝડપી કાર્યવાહી કરી આરોપીને ગણતરીના કલાકોમાં પકડી પાડ્યો છે. તારીખ સત્તર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ સવારે આશરે સાડા અગિયાર વાગે એક ફોર વ્હીલર ચાલકે પૂર ઝડપે અને બેદરકારીપૂર્વક વાહન હંકારી સમતા બિસ્કિટ સ્ટોર બહાર પાર્ક કરેલી ફરિયાદીની એક્ટિવા સહિત અન્ય ટુ વ્હીલરોને અથડાવી નુકસાન પહોંચાડ્યું હતું. આ બનાવ અંગે લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશન ખાતે ગુના મુજબ બીએનએસ કલમ બસો એક્યાસી, ત્રણસો ચોવીસ ચાર તેમજ મોટર વાહન અધિનિયમ કલમ એકસો સિત્તોતેર, એકસો ચોર્યાસી હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરી આરોપી નમન પ્રતિક કિશોરકુમાર દારાદ, ઉંમર ચોત્રીસ વર્ષ, રહેવાસી સેવાસી, વડોદરાને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસ કમિશનર કચેરીના માર્ગદર્શન હેઠળ હિટ એન્ડ રન જેવા બનાવોમાં કડક પગલાં લેવામાં આવી રહ્યા હોવાનું પોલીસ દ્વારા જણાવ્યું છે. રિપોર્ટ પ્રવીણ વસાવા, Pradipt Antral ન્યૂઝ, વડોદરા.